રામવાડા, તું મારો ભાઈ, હું તારો ભાઈ, એક જ જંગલમાં બે ભાઈને રહેવાનું. હું હાવજ અને તું સિંહ. રેડી?
મિષ્ટાન તો લેવું જ ને, બાકી પણ ખાવાનું મન થાય.
તે મારે પાણી વારવા નહીં જવું, મારે તો ખડ વાટવા જવું. હાય તમે તમને હો.
હું ખડ વાટી દઉં ને તારે તારા બાપાને ઘરે નહીં જવાનું.
હા, નહીં જવાનું, હાલો.
ફાઇનલ ને?
બાકી.
પછી બોલીને ફરી તો મજા નહીં આવે.
હા હા
હું ને ટ્રેક્ટર વાઈક છે તમારો ભાઈ. ટ્રેક્ટર ચાલુ થઈ ગયું, ગેરમાં નાખ દે ને હાલો હવે જવા દે. જય સોમનાથ. પકડ જા કાનભાઈ. આવી રીતના જો ફરવા જઈએ ને મજા આવે. હું કેવું છે હિરાણી તારું?
ટ્રેક્ટર લઈને કે ફરવા જવાય?
હા, એમાં હું વાંધો ટ્રેક્ટર લઈને લે. રામભાઈની તબિયત થોડી ખરાબ થઈ ગઈ, ઊંધું ઊંધું ગમે ખાઈ લીધું હે મિત્ર, તે બાકી એમ ન થાય મારા રામવાળા. એટલી બધી આઈટમ આવી ગઈ, આજથી ખાવાનું ચાલુ કરીને તે ભેગું થાય, બાકી નહીં ભેગું થાય. રેડી? પાણીપુરી રેડી થઈ ગઈ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં જો કે તમે બધા લોકો મજામાં જ હશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. સવારનું પોર થઈ ગયું છે, મસ્ત મજાના નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે અને જવાનું છે વાડીએ પાણી વારવા. મમ્મી જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. સવાર સવારના ભગવાન સદા
ચાલો, મારા મમ્મી આમ આમ કરે જય શ્રી જય શ્રી કૃષ્ણ. એટલે મારા મમ્મીની આજે તબિયત થોડીક બગડી ગઈ. હું છું રમીમાં તાવ આવી ગયો મારે મમ્મીને ભાઈ, તાવ આવી ગયો, દવા લીધી, કંઈ વાંધો નહીં મમ્મી, દવા ખાઈ લો ને આરામથી.
તાવ આવી ગયો, દવા દવા લઈ
હું તમારે કંઈ કામ તો કરવાનું નથી મમ્મી. અને હાઈતમ આઈટમ છે એટલે હાઈતમ આઈટમનું થોડું ખાવાનું બધું ઓછું રાખજો, મિષ્ટાન ને બાકી પછી પછી તકલીફ થાય.
લેવાનું ચાલુ થતું જ નથી ને આપણે એવા હારું જાજુ
હે હા, તો બસ માપે મેળે ખાવાનું બધી હવે હો.
મિષ્ટાન તો લેવું જ ને, બાકી પણ ખાવાનું મન થાય.
હા, આ ખાવાનું મન થાય પણ ખાવાનું નથી થતું, હળવે હળવે ખાવાનું થાય. રેડી? હાલ
થોડુંક તો ખવાય ને હળવું હળવું.
મારી માને તમે ભાઈ. હાલો તો હું જાઉં મમ્મી. ભાઈ ભાઈ પેલા વાયડી જાય ને પેલા છે ને કપડાં ચેન્જ કરવા પડશે, કારણ કે ત્યાં બધા બગડી. હાલ પેલા ફટાફટ આપણે કપડાં ચેન્જ કરી લઈએ. કપડાં થઈ ગયા છે ચેન્જ ને હવે જવાનું છે વાડીએ મારે અને મારી વાઈફ મિસિસ ભારતી સોલંકી. હાલો તો નીકળશું કે
એટલે મારે પાણી વારવા નહીં જવું, મારે તો ખડ વાટવા જવું. હાય તમે તમને હો.
હું કરો મિત્રો ખડવાડા જો હાઈ તમને ખબર કે હમણાં જો સ્ટોક કરી દે, અહીં એક તો હેરડીનો સ્ટોક કરી દીધો અને ખડનો સ્ટોક કરી દે એટલે પછી એને જવું ક્યાં? એના પપ્પાના ઘરે. એટલે બાકી આ કઈ ઓસે માયા નથી બધી.
તો બીજું કોણ કરવા? ઓસીમાં યા નથી તો તમે વાટી દેજો ને, તો રેવા દો, નથી જાવ લે.
વાહ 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 વાહ, હોય નહીં. હું ખડ વાટી દઉં ને તારે તારા બાપાને ઘરે નહીં જવાનું.
હા, નહીં જવાનું, હાલો.
ફાઇનલ ને?
બાકી.
પછી બોલીને ફરી તો મજા નહીં આવે.
હા હા હા
હું તું ટૂંકમાં તને અટાણે ખડ વાટી દઉં એમ કે તો આ હાઈતે માઠેમાં ખડ હું દરરોજ એક પૂરો લેતા આવી.
નહીં, અટાણે ન હાય તમે આઈટમમાં. એ હવે જવા દો ની પુરાવે હું થાય.
વે તમે રેવા દવની રોગી રોગી બાયુ જેવી વાતું ન કરે. હાલો ફેમિલી જાય વાડીએ મળીએ વાવે જઈને.
વાત કરાય નહીં.
પહોંચી ગયા છે ભાઈ વાડીએ. મારે જવાનું છે આ દોરિયું લાકડા બધી લઈને આમાં સડુના સાપડા મારવા, આમરીયા મારવા માટે. આમરીયા એટલે હું તમને ખબર છે, કારણ કે ખેડૂત દીકરો હોય ને ખબર, બે સડુનું મોઢું હોય ને સાપડો હોય, સાપડો તૂટી ગયો હોય તો અહીંયા આંબરીઓ મારી દેવે એટલે નીકળે નહીં, સમજે. અને આને જવાનું છે એ ખડ વાટવા.
ખડ વાટ.
હાલો તો નીકળો છો અહીંથી. હા આગળ અને અમે હેડે લગ બધી વટાઈ જવું જોઈએ.
હા, મેં જોયું મને ખબર છે.
હે સારું કર્યું તે કીધું મન તો ખબર નથી. હાલો ફેમિલી આમ જઈને હું આમ જાઉં, કારણ કે અમારા બેને છત્રીનો આંકડો છે યાર. તું જો ભાઈ આવી રીતના કંઈક આંબરિયા મારવાનું હોય, બે સડું હમ હમ દોરી બાંધી લાકડા ખેંચી લેવાનું, એટલે હવે કઈ ઉપાધિ મોટર ઓટોમાં નાખી દીધી એટલે કમ્પ્લીટલી રીતના હાલશે. હવે ખડ વટાઈ ગયું ભાઈ ને કાકા ટ્રેક્ટર લઈને આવ્યા ને આવી રીતના છે ને હુઈયા છે, હુઈયામાં ખડકતા જાય અને ટ્રેક્ટર હવે એક છે તમારો ભાઈ, કારણ કે ઓલી પર ભારતીય અહીંયા છે ને ત્યાં લગી રિવર્સમાં લઈને જવાનું છે. તો હાલો સડીએ ઉપર અને ભાઈ હેરખા બેસી જાઓ, બાકી ત્યાં ગેઠા જાતા નહીં હો. જાઓ તો ટ્રેક્ટર ચાલુ થઈ ગયું, ગેરમાં નાખ દે ને હાલો હવે જવા દે. જય સોમનાથ. પકડ જા કાનભાઈ. વાહ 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 વાહ, ડ્રાઈવર બની ગયેલા હું તો. જાઓ તો ને. હાલો તો હવે જવા દે સીધું શેઠ કોલી પર લાંબો પલ્લો છે ત્યાં લગી જવા દેવાનું છે. પકડજો કાનભાઈ, સીધે સીધું જ જાય. હું પેલા છે ને ભાઈ ટ્રેક્ટર જ હાંકતો ટૂંકમાં, હવે ટૂંકમાં આ બધી આ બધી ધંધા હરખું પકડવાને ચાલુ કર્યા ને પછી બંધ કરી દઉં. બાકી પેલા બહુ ટ્રેક્ટર હાંકતા એમ. જો તમે ખાલી જો આમ સીધે સીધું જાય ને ઉપર તમને અંદાજ આવી જાય. હાલો આપણે પલ્લો કાપવાનું છે, સેટ છેલ્લે લગી જવા દઈએ ફટાફટ. ફાઇનલી આપણા લોકેશન ઉપર પૂગી ગયા છે ને એટલું ખડ અહીં છે ને એટલું અહીં ખડ છે. વાહ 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 વાહ, ગરમી ગરમી થઈ ગઈ હે તું તો.
હજી તો પર ઢેગલો છે બુલેટ કર.
હા હાલ તો તું દેતી હું ખડકતો હતો ફટાફટ એટલે થઈ જાય ને.
તો
હાલો તો ભાઈ ફટાફટ છે ને ખડકીને ભાગી ગયો ઓલી બાજુ. ભાઈ ખડ ભરાઈ ગયું છે, હાલો બેસી જાય ઉપર. વાહ વાહ વાહ, ઓલી પાસે બે બેહવા દે, હુઈયા ઉપર બેસીને મજા આવે હે. હાલો તો ભાઈ હવે છે ને બેસી ગયા. હાલો ગનભાઈ જાઓ તો. હાલો ટ્રેક્ટર ચાલુ થઈ ગયું ભાઈ, ધીમે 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 ટોલી અધર થઈ જાઓ હે, મજા આવે બે જોઈ છે આપા રહી છે આમ ચાક ઉડાડી દઈ ની કાનભાઈ. હાલો ભાઈ જાઓ તો. હાલો ભાઈ રેડી. વાહ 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 વાહ, આવી રીતના જો ચેક ફરવા જઈએ ને મજા આવે. શું કેવું છે હિરાણી તારું?
ટ્રેક્ટર લઈને કે ફરવા જવાય?
હા એમાં શું વાંધો ટ્રેક્ટર લઈને લે. આ છે ને ભાઈ મજા કંઈક અલગ જ છે દેશી. પેલા બધી ગાડા લઈને જતા, ગાડા લઈને આવતા ભરવા કા ઝીણકા ઝીણકા હતા ને ગાડું હતું બરધું ને અમે ભરવા આવતા. તો હવે તો કઈ ગાડા કે બરધું કઈ રહ્યા નથી. આ ટ્રેક્ટરમાં છે ને મજા કંઈક અલગ છે. શું કે ભારતી હે? હાલો ભાઈ તો ઓલી પર થોડું ઘણું ખર્ચ્યું ને ભરી લઈને જાય સીધા ઘરે. હાલો તો હવે છે ને આપણે ફેમિલી મળીએ સીધા ઘરે જઈને. પહોંચી ગયા છે ઘરે, નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા, કમ્પ્લીટલી થઈ ગયા. જો થઈ ગયા ને તમારો ભાઈ બગલાની પાક જેવો. વાહ, તું પણ દસ મહિના પછી નાહી આજ.
હા, ઓ દસ મહિના પછી નહીં.
જો એટલે આ ખાવાનું તાનું ચાલુ જ હોય મા દીકરી બેયનું.
હમ ખાવાનું તો હોય જ ને.
હે ને ભાઈ મારા મમ્મીની થોડીક તબિયત લૂઝ થઈ ગઈ એટલે થોડું ખાવાનું પરમાં જય શ્રી કૃષ્ણ ઢીલું ઢીલું બોલ્યા હતા કા. કઈ વાંધો નહીં, દવા પીઓ, આરામ કરો માં, તારે આરામ કરો છે, તારે કઈ કામ નથી કરવાનું, બરાબર? કઈ ઉપાધિ કરવાની છે નહીં ભાઈ.
A few moments later.
અચાનક કામ હતું એટલે અમારે છે ને ઓફિસે આવવું પડ્યું. શું કે રમભાઈ, વરસાદે ભૂકા કાઢ નાખ્યા?
તો જોરદાર અરે દુસરા કાઢ નાખ, સુકાઈ ગયું.
અહીં તો કઈ નથી, જો તો ખરે હજી રોડ પર નથી પલટ્યું. હે ગામમાં કેવો વરસાદ છે?
તો જોઈ ખરો પાણી કેવો છો કાચે. હા તો જો
આ તારીને ગાય જો હો ભાઈ, વરસાદ તો જોરદાર છે, એમાં થઈ જાય તો સારું, કારણ કે હાઈતમ આઈટમ આવે છે અને હાઈતમ આઈટમમાં પછી બધા લોકો પાણી વારતા હોય ને ઘેર કોઈ કામ કરવાવાળું હોય ને તો મજા ના આવે. શું કે રમભાઈ?
એટલે જ ને પછી બધાને અહીંયા પડે, તહેવાર બેવાર ન મનાવે.
હવે આપણે તો તહેવાર વ્યવસ્થિત કરશું ને.
આપણે તો ડુસા કાઢી નાખીશું.
જેને ભાઈ નથી થયું ને એને ઉપાધિ છે તો મહાદેવ કરે ને બધાને સારું થઈ જાય ને બધા હવ સાથે મળીને આઈટમ આઈટમ કરીએ એવો એવો પ્લાનિંગ કરીએ. શું કહી રમભાઈ?
હા, બધા બધાને બધાને અમારી તો એવી મનોકામના છે.
હાલ તો આવ બેઠા અંદર થોડીક વાર. ચાલો મિત્રો, તો આજનું કામ આપણે અહીંયા ખતમ કરીએ છીએ ને રામભાઈની તબિયત થોડી ખરાબ થઈ ગઈ, ઊંધું ઊંધું ગમે ખાઈ લીધું હે મિત્ર, તે બાકી એમ ન થાય. મારા રામવાળા હું ખાઈ લીધું?
હાવ લૂઝ થઈ ગયા. હાલો, ખાવામાં તો ભીંડી, ભીંડા અને બટાટા તોડી નાખી.
બટેટા ખાઈ ગયો હે. હા હા, ભીંડાનું શાક ને બટેટાનું ખાઈ ગયો. હાલો ફેમિલી હવે જાય ઘરે ને મળીએ ઘરે જઈને. રામવાળા, તું મારો ભાઈ, હું તારો ભાઈ, એક જ જંગલમાં બે ભાઈને રહેવાનું. હું હાવજ અને તું સિંહ. રેડી?
હા વાહ,
ઈ તો એક જ થાય ને, તું ને હું બે એક જ છે ને બે ભાઈ. હાલો તો ફેમિલી લેવા જાય સીધા ઘરે. પહોંચી ગયા છે ભાઈ ઘરે. હું તને શું કહું રામભાઈ, હાલ નહીં તો ફ્રી હોય તો આપણે ગૌશાળાએ જતા આવીએ.
હાલો ને જઈ આવીએ.
કારણ કે ભાઈ ઓલો બધી હાઈટમ આઈટમનું બધું માલ લેવાનું છે ને, તો ફટાફટ પેલા ગૌશાળા જઈને માલ લઈ લે, એટલે પછી ઉપાધિ ને આખો દી કંઈ ટેન્શન નહીં ભાઈ. કારણ કે પછી આ લોકો હોય ને તો પછી ખાધા કરે ગાંઠિયા ને થેપલા ને.
હા, અટાણેથી ચાલુ કરી દે.
અટાણથી જ ચાલુ કરું. હાલ આજ તો છે ને ખીસ ચડાવીને લઈ જ લેવાનું વાસ્તે બે બે કિલો બધે લઈ લે. શું કેવું છે તારું?
પાડી જ લેજો હરખું.
પહોંચી ગયા છે ગૌશાળાએ અને અત્યારે માલ બધો કાઢી લીધો છે અહીંયા કમ્પ્લીટલી. મેં તમને કીધું હતું ને બધામાં જો ક્યુઆર કોડ લાગેલો છે. હવે અહીંથી છે ને આવી રીતના જો સ્કેન થાય ને ઓટોમેટિક બિલ જનરેટ થઈ જાય ફટાફટ. તમે ખાલી સ્પીડ જો અહીંયા અમારા ગામની અંદર. હે ભીખાભાઈ, કઈ ઘટે? અમારા અતુલભાઈની ભાઈ સેવા એટલે અવિરત કાર્યની અંદર જોડાઈ ગયો ભાઈ, રાત દી મહેનત કરે. અને હિસાબ કિતાબ અહીં છે, મેન માલ જાય આ ભાઈ આગળ. હાલો ફેમિલી, પેલા છે ને બિલ કમ્પ્લીટ કરાવી લઈએ, માલ બધો ટેલી કરાવી લઈએ કમ્પ્લીટલી. માલ કમ્પ્લીટલી પેક થઈ ગયો. વિનુભાઈ, કેટલું બિલ બન્યું? ત્રણ હજાર ને પાંત્રીસો. આવી રીતના બધી છે ને તમે વિગતવાર હોય કેટલા કેટલા કિલો હું હું છે આવી રીતના છે બધી. પછી ઓનલાઈન પર પેમેન્ટ છે તો તમે ઓનલાઈન પર પેમેન્ટ કરી શકો. માં એટલી બધી આઈટમ આવી ગઈ, આજથી ખાવાનું ચાલુ કરીને ત્યાં ભેગું થાય, બાકી નહીં ભેગું થાય. રેડી
હા, તો માર ખૂટશે આઈટમ જાતી.
ભાઈ? બધી છે ને બે બે કિલો, પછી ખીસ ચડી ગઈ ને બધી બે બે કિલો. અન્નો અન્નો બબાઈ કેતા બબાઈ. હાલો તાસ ડાબલા બબલા ભરીને મૂકી દો એટલે પછી કે ઉપાધિ.
હવે હું તો આગળથી જ ખાવાનું ચાલુ કરી દઉં.
તું તો આમ પણ તું તો વિચારતી હે ને, આ તો એમ કહેતી ને કે હવે કઈ ઉપાધિ નહીં. રમભાઈ
તો રાંધવું નહીં ને.
રાંધવાની તો ઉપાધિ નહીં.
ખોટી હે કે તારે ખાવાનું છે, તારા ભાગનું પાણી લઈ લીધું મેં.
નહીં ભાઈ,
ભાઈ હવે છે ને આ બધી લઈ લીધો, બધી નાના ડાબલામાં પેક કરીને મૂકી દી. બાકી અત્યારે વરસાદનું અમારે વાતાવરણ થઈ ગયું, બાકી હવાઈ જાય પાછા. વાહ ભાઈ વાહ, એક સાથે કિચનમાં સાસુ અને વહુ બંને સાથે શું કરો છો બે એક સાથે?
પાણીપુરી બનાવીએ છીએ.
અરે હોય નહીં, એમાં પાણીપુરી ખાવી સારું થઈ ગયું લાગે તને તો.
તો
સારું થઈ ગયું તો હાટે વાસળી માંદી પડી. જો વાસળી હારવા બધી દેશી જુગાડ કરીએ સારું.
દેશી ઉપચાર કરે એમ. મારી મમ્મીને છે ને કે ખાવાનું નહીં, કે મને સારું થઈ ગયું, મને સારું થઈ ગયું કે એમાં
પણ ધરા દવા લખાને એમ કે કે આ બાટલો સડો એટલો બ્યો બાટલાથી.
માં જો મજા ન હોય તો બધી કરવું પડે, આપણે વ્યવહાર હજી થતું હોય ને કરવું પડે, એમાં હાલે નહીં. તો ચાલો ભાઈ, પાણીપુરીમાં શું વાર છે મિસિસ ભારતી સોલંકી બનાવવામાં?
બસ કઈ નહીં, જો પૂરી તરું એટલે
અરે હોય નહીં, ફટાફટ કમ્પ્લીટ. ચાલો કરી નાખો. રેડી, પાણીપુરી રેડી થઈ ગઈ છે ભાઈ, મસાલો પણ રેડી છે. હવે અત્યારે શ્રાવણ મહિનો છે ને, ટૂંકમાં અમે ડુંગળી નથી યુઝ કરતા, એટલે ખાલી પાણીપુરી અને આ મસાલો છે. અને હેતુબેન ને હું તો બે છે ને બેહી ગયા પપ્પા દીકરી.
ચણા ખા. અને ભાઈ ચણા છે ને પૈસા હું ટૂંકમાં છે ને પાણીપુરીમાં પૈસા ચણા નાખું. હાલો ફેમિલી, તમારે પણ પાણીપુરી ખાવી હોય તો. હું કે પાણીપુરી ખાઈને મજા આવી ગઈ કે?
હવે મજા આવી ગઈ. હવે ભાણા ઉટકું પાણીપુરી ખાઈને.
પાણીપુરી ખાઈ લે એટલે બધી કમ્પ્લીટ થઈ જાય ને. ક્યારે ને કીધું પાણીપુરી ખાવી પાણીપુરી ખાવી, પણ બહુ મજા ના આવે કાં?
હા હા, ડુંગળી વગરની મજા ન આવે.
હા ભાઈ, ડુંગળી વિના નહીં કે મજા ના આવે, પણ ડુંગળી ભાઈ શ્રાવણ મહિનો છે એટલે બેન છે, પણ ટૂંકમાં પચાસ ટકા જેવી મજા આવી ગઈ હતી. હાલો ફેમિલી, હવે છે ને મારે જવાનું છે અત્યારે ગામ, ટૂંકમાં ગામમાં ગૌશાળા બાજુ રાઉન્ડ મારીએ ખાધું. તો બસ આજનો વીડિયો અહીંયા લગી. જો વીડિયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે, બાય.